હેલો મિત્રો, કેમ છો? જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત મજા નાઈ ધોઈને થઈ ગયા છીએ તૈયાર. ઈતિકા બેની નાઈ નાખ્યા છે અટાણમાં તો. કાંઈ ઈતિકા નાઈ નાખી ને? છે. હું શું કહેવાનું છે? કહી દે, બોલ. લાઈક કરો એમ. હા હા, શેર કરો. હમ વ્લોગ આપણે શરૂ કર્યો છે, હજી પૂરો ક્યાં કર્યો છે? હે ઈતિકા, ક્યાં જવું છે તારે? કુરકુરિયા ન લેવાય બટા. જો ઈતિકાને અટાણમાં દુકાને જવું છે. ઓ હાલ હાલ હાલ, લઈ જા ભાઈ. બિસ્કીટનો બાંધો લઈશ? વેફર વેફર લઈશ ને? હા, તો હાલ વેફર લઈ આવી. તો કેવી રાજી થઈ ગઈ. દાંત કાઢ દે. આવો હાલ. રીતિકાબેન ગાડીમાં બેસી ગયા છે. કાંઈ શરૂ કરી દે. હાલો ગાડી. રીતિકાબેન દુકાને હાલતા થઈ ગયા છે ભાગ લેવા. કાંઈ ઈતિકા, ગલોડિયા નથી વૈયા ગયા હવે? હે, ભાગ લેવાનો હોય ને આપણે. હા, જો અમારી રીતિકાબેન દુકાનેથી આવ્યા છે ભાગ લઈને. શું લાવી રીતિકા તું? જો રીતિકાબેન ડીશમાં નાખે છે. કાંઈ ઈતિકા, એમાં ને એમાં ખાઈ લેવાનું હોય, એમાં ને એમાં ખવાય. ઓલી ડીશમાં શું નાખવાનું? સટાકા પટાકા કહેવાય એને. શું કહેવાય? લાય તોડ દઉં. એ હળે પડી હોય, લઈ લે. હા હમ હા, હવે મળો ખાવા. હાલો.
એમ ન ખાવાનું હોય ઈતિકા. ઈતિકા બેનને જો અમારે આવવું હોય.
મારે એ પપ્પા બી આવા.
લોલીપોપ બનાવે ઈતિકા બેન કુરકુરિયાનો. એ હળે છે, એમ ન કરાય તો એમને મળ ખાવા, એ હળે નાખી દે હેઠી. હા બસ. આમાં તો અમારી ઈતિકાબેન શિરાવા બેસી ગયા છે અટાણમાં. હું ઈતિકા છે ઈ?
ઈ આ આઈ છે દુથા.
મગનું શાક બનાવ્યું છે.
દુથાઈ થી આવા.
જો અમારી ઈતિકાબેન શિરાવીને રમવા મળ્યા છે. ઈતિકાબેન, તમે શું રમો છો? કુબે રમે છે.
હા.
જો ઈતિકાબેન ગ્લાસમાં ધૂળ ભરે છે, કુબા બનાવે ઈતિકાબેન. કાંઈ ઈતિકા?
આમ કરો પીઠી, હું તારું પાડું.
તાળીઓ પાડેસ તું? એ કર્યું લે.
નાનો કેળો.
નાનો થયો. હા તે હાલે મોટો કર.
એમાં પોતો ન થાય.
તો શેમાં થાય?
એમાં નાનો થાય.
હા તો નાનો જ કરાય, મોટો બહુ ન કરાય. હાલે.
એમાં કોબો બી આવે.
કૂબો બનાવવાનો આમાં ગ્લાસમાં. તો ઈતિકાબેન ગ્લાસમાં કૂબો બનાવે. કાંઈ ઈતિકાબેન આવો કાંક બનાવ્યો, જો આવો એવો બનાવ્યો ને. હા તે હાલે ગ્લાસ હાલે બનાવી તો કૂબો. હું જોઉં કેવો બનાવે છે.
તો આમાં ન થાય, એમાં નાનો થાય.
હા તો આપણે નાનો જ બનાવાય, મોટો બહુ કેવું ન બનાવાય.
એમાં કાપે.
હં
ઓલો મીમી કાપે કોબો.
બસ હવે કરી નાખ હાલ. કેટલું બાકી છે?
આવતું.
હા તો એટલું ભરી લે પછી કર. જો પાછો ઈતિકાબેન કૂબો કરે છે. કાંઈ ઈતિકા કર્યો કેવો થયો? ખોલ તો ખરી. બસ હવે લઈ લે, અધર કરી તો કેવોક થાય જોવું.
કોનું?
કર ધીમે ધીમે લઈ લે અધર.
પોતો થયો હતો.
એવડો મોટો થયો. જો આ મસ્તીનો થયો. કાંઈ ઈતિકા?
જો ઈતિકાબેન મીડિયા તાળીઓ પાડવા, મોટો કુબો થયો ને તે અસલ કીડો હોય. ઈતિકાથી તને કુબો કરતા આવડે? મસ્ત ઈતિકાબેન બપોરા કરવા બેસી ગયા છે. હે ઈતિકા, બપોરામાં શું બનાવ્યું છે આજ? મગનું શાક, છાશ છે, સલાડ છે. તું શું ખાશી? ડુંગળી ઈ ન ખવાય લુખી. આમાં ઈતિકાબેન જાગી ગયા છે હવે. કાંઈ ઈતિકા, જાગી ગઈ તું? ઠીક, હવે રમવાનું તો શું કરવાનું? હે, આ બાજુ હાલ રમવા આવી. આ દાંતડે એમ કોને ઓલું કર્યું તું? આ દાંતડે કોને ઓલું કર્યું? ઈતિકા, શું છે? ખિસકોલી છે રે, બતાડું. બાજે છે ને? કા શું છે શકલા? ખિસકોલી યાર, તો ખિસકોલી યાર શકલા બાજે છે. ઈતિકા બેન જોવા ગયા ના. આ બાજુ વે વહી જાહે. હાલ આ બાજે જો જો વહી ગઈ. જો ખિસકોલી વહી ગઈ આમ ધાબા ઉપર. ખોખા ખાય છે. આપણે નાખ્યા છે ધાબા ઉપર ખોખા. હા, નો એમ તું. હા, તું નાની. હમ હા, તો હિતિકાબેન વાળું કરવા બેસી ગયા છે. કાં હિતિકાબેન, હું હિતિકા બનાવ્યું છે? રોટલા વઘાર્યા છે. ઠીક. આજે હિતિકાબેન અડધું જ ખાઈ લીધું. આપણે ત્યારે વ્લોગ શરૂ કર્યો હતો કે લાઇટ જે આવી જ છે. કાં હિતિકા?
મસ્ત મજાના વાળું પાણી કરી લીધા છે. અમારો વલોગ વાયાસ પૂરો કરવી છે. તો તમને ઈતિકાબેનના વલોગ ગમતા હોય તો લાઈક કરો,
હા, ખાવું છે.
શેર કરો,
ખેલ કલા.
સબસ્ક્રાઈબ કરો.
કલા.
Bye bye.
Bye bye.